સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી પોતાના પત્રને લઈને સતત ચર્ચામાં રહેતા હોય છે ત્યારે ફરી કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે જેમાં આ વખતે તેમણે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા જે માંગ કરવામાં આવી છે તેનું સમર્થન કર્યું છે જેમાં તેમણે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા બાબત માંગ કરવામાં આવી છે રમણલાલ વોરા દ્વારા માંગ કરવામાં આવી છે કે લગ્ન નોંધણીમાં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે જેથી આ મુદ્દે ફરી ચર્ચા શરૂ થઈ છે ત્યારે રમણલાલ વોરાના સમર્થનમાં કુમાર કાનાણી આવ્યા છે તેમણે રમણલાલ વોરાની માંગને સમર્થન આપતા કહ્યું કે આ ખૂબ જરૂરી છે કે લગ્નમાં પિતાનું પણ સમર્થન જરૂરી છે પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનની શ્રી રમણભાઈ વોળા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લેખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે કારણ કે અત્યારે છોકરા છોકરીઓ અમને ખાસ કરીને છોકરીઓ દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને લાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે પછી જેહાદ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું ને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદાઓમાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું